નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
થાનગઢ જામવાડી ગામ ભોલવા વિસ્તારમાં ચોટીલા ડેપ્યુટી કલેક્ટર દ્વારા વહેલી સવારમાં રેડ પાડવામાં આવતા ભૂમાફિયા સહિત ટ્રેક્ટર ચાલકોમાં નાસભાગ મચી. ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા સ્થાનિક પોલીસ અને ખાણ ખનીજ વિભાગને જાણ કરવા કર્યા વગર સીધી જ રેડ કરી અને સાત કરોડથી વધારેનો મુદ્દામાલ કબજે કરી લીધો. ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા અધિકારીઓને ચોકડવા ગામ તરફ રેડ કરવાનું જવાનું કહી અને અન્ય અન્ય અધિકારીઓને બોલાવ્યા હતા, પરંતુ સીધા જામવાડી ભોલવો વિસ્તારમાં રેડ કરવા પહોંચ્યા હતા. ચોટીલા પ્રાંત અધિકારી અને થાનગઢ મામલતદાર દ્વારા થાનગઢ તાલુકાના જામવાડી ભોલવો વિસ્તારમાં વહેલી સવારે રેડ કરી બસો પચાસ કરતાં પણ વધારે ગેરકાયદે કોલસાના ખાડા સાથે આશરે પચીસો ટન જેટલો કોલસો સ્થળ ઉપરથી પકડી લીધો હતો. થાનગઢ મામલતદાર વહેલી સવારે જામવાડી એક્ટિવા લઈ રેડ કરવા પહોંચ્યા ત્યારે ત્રણ ટ્રેક્ટર ચાલક ભાગી ભાગી રહ્યા હતા, ત્યારે તેમના દ્વારા થાન મામલતદારને કચડવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્થળ ઉપરથી પાંચથી વધારે ટ્રેક્ટરને પકડી પાડવામાં આવ્યા હતા, ત્રણથી વધારે બાઇક પણ પકડી પાડવામાં આવ્યા હતા. રેડ કરતા ત્યાંથી મજૂરોમાં પણ ભાગદોડ મચી ગઈ હતી અને પંદરથી વધારે ટ્રેક્ટર અધિકારીને જોઈને ભાગી ગયા હતા. સ્થળ ઉપર જ કોલસો કૂવામાંથી બહાર કાઢતા હોવાનું જોવા મળી રહ્યું હતું. અધિકારીની ગાડીઓ જે ખનીજ માફિયા ત્યાંથી છૂમંતર થઈ ગયા હતા અને મજૂરો ખાણની અંદર ફસાઈ ગયા હતા. છ મજૂરને તો પ્રાંત અધિકારીની ટીમ દ્વારા કોલસાની ખાણમાંથી ચાર કલાક કરતાં વધારે સમયની મહેનત કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. અનેક મજૂરો કૂવાની અંદર ફસાયા હોવાની માહિતી મળી રહી છે. બહારથી અવાજ દેવામાં આવી રહ્યો છે, પરંતુ અંદરથી કોઈ પણ પ્રકારનો મજૂર અવાજ દેતા નથી. જ્યાં સુધી તેમના કોડવર્ડમાં જો અવાજ ન આપવામાં આવે ત્યાં સુધી કોઈ જવાબ આપવામાં આવશે નહીં તેમ પણ જણાવવામાં આવી રહ્યું હતું. જ્યારે ભલુડા વિસ્તારની અંદર થાનગઢ મામલતદાર વહેલી સવારે એક્ટિવા લઈને પહોંચી ગયા હતા, ત્યારે ભલુડા વિસ્તારમાં જામવાડી ગામે રેડ પડી હોવાની માહિતી મળતા ટ્રેક્ટર ભાગવા માંડ્યા હતા. થાનગઢ મામલતદાર હિંમત કરીને અંદર ગયા, પાંચ ટ્રેક્ટર સ્થળ ઉપરથી પકડી પાડ્યા હતા. તેમના સ્ટાફને બોલાવી તમામ લોકોની ધરપકડ કરી લેવામાં આવી હતી. થાનગઢ જામવાડી ગામ ભલુડા વિસ્તારની અંદર દસ હજારથી પણ વધારે મજૂરો તંબુ નાખીને રાત દિવસ પડી રહ્યા છે. ખરેખર સરકારી ખરાબાની અંદર આટલા બધા મજૂરો શા માટે રોકાય છે તે તપાસનો વિષય છે. ત્યારે આવતા દિવસોની અંદર તમામ મજૂરો ઉપર ફરિયાદ પણ દાખલ કરવામાં આવનાર છે. એક મજૂર સાથે વાતચીત કરતા જણાવવામાં આવ્યું હતું કે મારું નામ મનીષ છે, હું જામ હું જમવા તાલુકામાંથી આવું છું, અહીંયા ઘણા સમયથી કામ કરું છું. તેને પૂછ્યું કે તારો માલિક કોણ છે? તેણે કીધું મારા માલિકનું નામ મને ખબર નથી, મને અહીંયા રોજ એક હજાર રૂપિયા દાડી આપવામાં આવે છે. અમારી આ મજૂરી કામ છે ને એટલે અમે મજૂરી કરવા આવ્યા છીએ. અમે અમે જેટલા મજૂર કામ કરીએ છીએ તે લોકોના માલિકો છે તે કોઈ પણ જાતની માહિતી આપવામાં આવતી નથી. તમે લોકો કામ કરીએ છીએ અને લોકોને પૈસા આપે છે તેમ જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે થાનગઢ મામલતદાર દ્વારા જ્યારે રેડ કરવામાં આવી ત્યારે આજુબાજુના વિસ્તારોની અંદર પણ નાસભાગ મચી જવા પામી હતી. મોડે મોડે સુધી આ રેડની કામગીરી ચાલુ પાડવા હતી, ત્યારે જાબાજ ચોટીલા નાયબ કલેક્ટર જે એચસી મકવાણા દ્વારા આ રેડ કરવામાં આવતા તેઓ સ્થળ ઉપર ફરી રહ્યા હતા. ત્યારે તેમને જોઈને દૂર દૂરથી જે આ ભૂમાફિયાઓ છે તેઓ પણ તેમને સંતાઈને જોઈ રહ્યા હોવાનું પણ લોકોને લોકોને લાગી રહ્યું હતું. ત્યારે તેમના દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવતા surendranagar જિલ્લાની અંદર ભૂમાફિયાઓની અંદર ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે તેમના દ્વારા જ્યારથી ચાર્જ સંભાળવામાં આવ્યો છે ત્યારથી સતત રેડ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તેમના દ્વારા બાયોડીઝલ સહિતની અનેક જનવલસિત પદાર્થો સહિત કાર્બોસેલ એટલે કે કાળા કોલસા સહિતની રેડ કરવામાં આવી રહી છે. તેમના દ્વારા થાનગઢની અંદર રેડ રેડ કરવામાં આવતા થાનગઢના ભૂમાફિયાઓની અંદર ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.